હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ માવા વગરના પેડાની રેસીપી, જે બનાવવા એકદમ આસાન છે અને ફક્ત 10 મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ આપણે પેડા. પેડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે ઘી, 1 કપ દૂધ, દૂધનો પાવડર, બદામ, ઇલાયચી અને ખાંડની જરૂર પડે છે. ફ્રેન્ડ્સ, આપણે બધું છે તે એક એક વાટકી લઈ લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ પેડા બનાવવામાં આપણે કોઈ પણ માવાનો યુઝ કર્યો નથી, ફક્ત દૂધ અને દૂધના પાવડરમાંથી જ બનાવેલા છે. સૌપ્રથમ આપણે કઢાઈમાં ઘી લેવાનું છે. ઘી મેલ્ટ થાય એટલે એમાં 1 કપ દૂધ એડ કરવાનું છે. દૂધ એડ કરી આપણે હલાવવાનું છે ફ્રેન્ડ્સ. પછી આપણે તેમાં 3 વાટકી જે દૂધનો પાવડર આવે છે તે લેવાનો છે. 3 વાટકી મિલ્ક પાવડર લઈ અને આપણે તેને હલાવવાનું છે ફ્રેન્ડ્સ. આપણે તેને સતત હલાવવાનું છે જેથી તે તળિયે ચોંટી ન જાય. તમે જોઈ શકો છો કે આપણું જે મિશ્રણ છે તે થોડું થોડું ઘટ થઈ ગયું છે. આપણું મિશ્રણ તૈયાર છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, જે મિલ્ક પાવડર અને દૂધ હતું તે માવાના ફોર્મમાં આવી ગયું છે. હવે આપણે તેમાં 1 વાટકી સુગર, જે દળેલી ખાંડ હોય છે, તે એડ કરીશું. તમે જેટલી મીઠાશવાળી વસ્તુ ખાતા હોય એટલી ખાંડ એડ કરી શકો છો. અહીંયા મેં ફક્ત 1 વાટકી એડ કરી છે ફ્રેન્ડ્સ. પછી આપણે ઇલાયચીને હાથમાં સહેજ મસળી અને ઇલાયચી પાવડર એડ કરીશું. ઇલાયચીની ફ્લેવર પેડામાં બહુ સારી લાગે છે એટલે મેં અહીંયા ઇલાયચી લીધી છે. ફ્રેન્ડ્સ, જો તમારી પાસે કેસર હોય તો આ સ્ટેજ પર તમે કેસર પણ એડ કરી શકો છો. હવે આપણે બરાબર મિક્સ કરી લેશું. મિક્સ કરી મિશ્રણ ઠંડુ પડવા દેશું. મિશ્રણ ઠંડુ પડે પછી હાથ ઉપર આપણે ઘી લગાવી અને તેના નાના નાના પેડા વાળી લેશું. ફ્રેન્ડ્સ, આપણે નાના નાના પેડા વાળી તેના પર એક એક બદામ લગાવતું જવાનું છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા પેંડા. તો તમને મારી રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. ફ્રેન્ડ્સ, જો તમને રેસીપી ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye bye friends, thank you.